તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલની સ્ક્રીનમાં આપણો ફોટો કઈ રીતે લગાવવો. મિત્રો, જે જોઈ શકો છો મારા ફોન સ્ક્રીનમાં કંઈક આ રીતનું વોલપેપર છે અને હું આને મારો ફોટો લગાવીને તમને બતાવીશું કે આ સ્ક્રીનમાં આ જગ્યાએ મારો ફોટો આવશે તો એ કઈ રીતે આવશે, એના માટે શું કરવું પડશે, એનો પૂરો પ્રોસેસ આજના વિડીયોમાં જાણીશું. તો ખાસ મિત્રો, વિડીયોમાં બને રહેજો, વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ પૂરી માહિતી જાણીશું. એક પણ સ્ટેપ જો તમે મિસ કરશો ને તો તમારો ફોટો સેટ નહીં થાય. તમારો ફોટો સેટ કરવો હોય તો પૂરું step step by step follow કરવું પડશે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે તમારા મોબાઈલના સેટિંગ એપ્લિકેશનમાં. સેટિંગ એપ્લિકેશન તમને મળી જાય તો જોઈ લેજો, નહીં તો તમારે શું કરવાનું, જ્યાંથી તમે નેટ ઓન ઓફ કરો ને એ પેનલને નીચે કરવાનું છે અને તમને અહીંયા ઉપરની સાઈડ લોગો મળી જશે. મારું સેમસંગનો ફોન છે એટલે ઉપર છે, બટ વિવોના ફોનમાં અહીં નીચેની સાઈડ આવે છે, તો એ ચેક કરી લેજો તમે ક્યાં આવે છે. કંઈક આ રીતનું ચકડું હશે, જોઈ શકો છો. એની ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે સેટિંગ ખુલી જશે. હવે શું કરવાનું, અહીં થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. થોડુંક નીચે સ્ક્રોલ કરશો ને એટલે અહીં મળશે ઓપ્શન વોલપેપર એન્ડ સ્ટાઇલ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે અહીંયા તમને આવી રીતે મળી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે વોલપેપર બદલો, તો આમાં તમને જોઈ શકો છો બધા સિસ્ટમ વોલપેપર મળી જશે. તમે જોઈ શકો છો, તમે ચેક કરી શકો છો, તમને જે ગમતું હોય એ એડ કરી શકો છો. બટ જો તમારે ગેલેરીમાંથી કોઈ ફોટો સેટ કરવો હોય તો અહીંયા ગેલેરીનો ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારો ફોટો સિલેક્ટ કરવાનો છે. તમારે કયો ફોટો વોલપેપરમાં સેટ કરવો છે એ તમારે ફોટો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો હું કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લઉં પહેલાં. મિત્રો, મારા ફોનમાં ફોટા થોડાક ઓછા છે એટલે હું કદાચ ફોટો સિલેક્ટ કરવામાં વાર લાગે તો કદાચ હું એક ફોટો સિલેક્ટ કરી લઉં છું. એક મિનિટ, હું કોઈ પણ ફોટો સિલેક્ટ કરી લઉં. દાખલા તરીકે હું આ ફોટો સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન ખુલી જશે. જોઈ શકો છો આ ફોટો કંઈક આ રીતે દેખાશે અને લોક સ્ક્રીનમાં આવો દેખાશે, હોમ સ્ક્રીનમાં આવો દેખાશે એવું બતાડે છે. ત્યારબાદ કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ આવી રીતે આવી જશે. આમાં તમે ફોટોને નાના મોટો કરી શકો છો, તમને તમારી રીતે જે કાંઈ આવી રીતે આ ઘડિયાળને એડજસ્ટ કરી શકો છો. એ સિવાય તમારે આ ઘડિયાળને નાની મોટી કરવી હોય તો એ પણ અહીંથી કરી શકો છો. તો અહીંથી ઘડિયાળને નાની મોટી કરવી હોય તો એ પણ કરી શકો છો. અહીંથી દાખલા તરીકે આપણે આને નાની કરી દઈએ, એટલી કરી દઈએ અને આ ફોટોને પણ આપણે એડજસ્ટ કરી લીધો છે. હવે શું કરવાનું, હવે પૂર્ણ થઈ ઉપર ક્લિક કરશો ને એટલે પ્રોસેસિંગ લેશે ને તમારા ફોનમાં આ ફોટો સેટ થઈ જશે. જોઈ શકો છો, જોઈ શકો છો મારા ફોનમાં આ ફોટો સેટ થઈ ગયો છે એકદમ મસ્ત મજાનો. તો તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટીના આઇકનને પ્રેસ કરી દેજો, કારણ કે આ મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.